Hello friends, હું અરુણા કુકબુકમાંથી તમારું સ્વાગત છે. આજે હું તમને સાબુદાણાની ફરાળી ખીચડી કેવી રીતના બનાવે તે બતાવું છું. આજે મેં કટ કરેલા બાફેલા બટેકાના કટ કરી નાખ્યા છે, લીધા છે. એક અડધું લીંબુ લીધું છે, થોડું જીરું લીધું છે વઘારવા માટે, અને મરચાં લીધા છે અને લીમડો લીધો છે, અને આ મેં કાળા મરી લીધા છે, એને આપણે તીખા કહી શકીએ, એને કાળા મરી લીધા છે અને સાબુદાણા લીધા છે. અડધો કલાક પલાળીને બે મુઠ્ઠી સાબુદાણા મેં રાખ્યા હતા, અડધો કલાક પલાળીને આવી રીતના સરસ થઈ ગયા છે. હવે ચાલો આપણે ખીચડી વઘારીએ સાબુદાણાની બટેકા. તો ચાલો આપણે હવે ગેસ ચાલુ કરશું. હવે આપણે આમાં બે પાવડા તેલ નાખવાનું છે. તમે ઝાઝું નાખો હોય તો તમે ઝાઝું પણ નાખી શકો. આપણે જોઈએ આપણું તેલ આવી ગયું છે. હા, આપણું તેલ આવી ગયું છે. તો હવે આપણે પહેલાં એમાં જીરું નાખશું. ગેસ આપણે ધીમો રાખી દેવાનો છે. પછી આપણે લીમડો લીધો તો એ નાખશું. પછી લીલા મરચાં લીધા તો એ નાખી દઈશું આપણે. પછી આપણે આ બટેકા છે આપણા એ નાખવાના છે. પછી સાથે આપણે આ સાબુદાણા લીધા હતા એ પણ આપણે નાખી દઈશું. અને હવે આપણે થોડું મીઠું નાખશું સ્વાદ અનુસાર. આમાં આપણે વઘારેલી ફરાળી ખીચડી બનાવીએ છીએ એટલે આપણે એની અંદર હળદર ને એવું કાંઈ નાખવાનું નથી. હવે આપણે આ નાખશું અંદર તીખા. હવે આપણે એને મિક્સ કરી નાખવાનું છે, હલાવી નાખવાનું છે. હવે આપણે લીંબુ અડધું ફાડ્યું લીધું તે આપણે નાખશું અને થોડીક સ્વાદ આવે એને હાટુ આપણે થોડીક ખાંડ નાખશું. અને હવે આને આપણે મિક્સ કરી નાખવાનું છે અને ઘડીક વાર થાળી ઢાંકી રવા દેવાનું છે, તેથી આપણા સાબુદાણા મસ્ત ફૂલીને સારા થઈ જાય. જોશો કે આપણા સાબુદાણા ફૂલી ગયા છે. આપણા મસ્ત સાબુદાણા ફૂલી ગયા છે.
આપણી સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે. હવે આપણે થાળીમાં કાઢી લઈશું. ગેસ કરી દઈશું બંધ. આપણી સાબુદાણાની ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો. તમને ખીચડી પસંદ આવી હોય તો ફરીવાર મને કમેન્ટ કરજો. બાય.